Banaskantha જિલ્લાના પાલનપુરની માત્ર 8 વર્ષની નિક્ષા બારોટે એવું કાર્ય કરી બતાવ્યું છે કે જે આજે સમગ્ર દેશ માટે પ્રેરણારૂપ બન્યું છે. અરુણાચલ પ્રદેશથી લઈને ગુજરાતના મુન્દ્રા સુધી 4554 કિલોમીટરની સાયકલ યાત્રા કરીને નિક્ષાએ પેડલ ટુ પ્લાન્ટ થીમ સાથે પર્યાવરણ સંરક્ષણનો મજબૂત સંદેશ આપ્યો છે. આ યાત્રા દરમિયાન 1 લાખથી વધુ છોડનું વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું છે અને ફિટ ઇન્ડિયા માટે પ્રેરણા પૂરી પાડી છે. પાલનપુરની નાનકડી નિક્ષા બારોટ, જેની ઉંમર માત્ર 8 વર્ષની છે, પરંતુ હિંમત અને હોંસલો મોટા સપનાઓ જેટલા દેશના પૂર્વી છેડે આવેલા અરુણાચલ પ્રદેશથી શરૂ થયેલી પેડલ ટુ પ્લાન્ટ સાયકલ યાત્રા 60થી વધુ દિવસોમાં સાત રાજ્યોમાં 100થી વધુ શહેરોમાંથી પસાર થઈ ગુજરાતના મુન્દ્રા સુધી પહોંચી. આ યાત્રામાં નિક્ષાએ અંદાજે 4554 કિલોમીટર સાયકલ ચલાવી પર્યાવરણ બચાવવાનો સંદેશ આપ્યો છે. નિક્ષા સાથે અન્ય ચાર અનુભવી સાયકલિસ્ટ પણ જોડાયા હતા. માર્ગમાં આવતા દરેક શહેરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સમગ્ર અભિયાન દરમિયાન અંદાજે 1 લાખથી વધુ છોડનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું. આ અભિયાનને વધુ પ્રેરણાદાયક બનાવવામાં આવ્યું હતું. જો કે વડોદરાની એવરેસ્ટ વિજેતા અને ભારતની લંડન સુધી સાયકલ યાત્રા કરનાર નિશા કુમારીએ દરેક શહેરમાં પ્રેરણાત્મક પ્રવચનો પણ આપ્યા હતા અને લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવી હતી.
नाम है निक्षा और मैं श्रीराम विद्यालय स्कूल गोविंदा में पढ़ती हूँ। मैं इंग्लिश में पढ़ती हूँ और मैं सेकंड स्टैंडर्ड में हूँ और मैंने गुजरात टू अरुणाचल प्रदेश टू गुजरात मैंने साइकिलिंग की है और हमने 1 लाख ट्री प्लांटेशन करा है और हमने बहुत सारी रिवर देखी है और एक नर्मदा रिवर, एक गंगा रिवर, एक बहुत सारी रिवर देखी है और मैंने राइनो देखा और एलिफेंट जंगल राइड करी है और एक गवर्नर ने मुझे साइकिल गिफ्ट करी है।
जो अपने भारत देश में 8 साल की बच्ची ने एक साइकिलिस्ट बनी है, जिसने अरुणाचल प्रदेश से मुंद्रा तक का 4554 किलोमीटर का सफ़र जो तय करी है, वो निक्षा बारोट हमारे श्री राम विद्यालय इंग्लिश मीडियम स्कूल में सेकेंड कक्षा में पढ़ने वाली बच्ची है। निक्षा का और उसके फादर का एक सपना था। सबसे पहले उसके फादर दिवाली के समय हमारे पास आए एप्लीकेशन लेके छुट्टी के लिए और उन्होंने पूरा हमें प्लान बताया कि हमारी बच्ची इस तरह से साइकिल सवारी करना है, तो आप क्या उसको सपोर्ट करेंगे। तुरंत ही हमने मैनेजमेंट को फ़ोन करा। मैनेजमेंट ने बोला, बच्ची को जो भी हेल्प की ज़रूरत है आप प्रोत्साहित करेंगे। इसके लिए हम निक्षा को वन वीक में वीडियो कॉल करते थे, उसको प्रोत्साहित करते थे, क्लास में उसको उनके फ्रेंड्स को मिलाते थे और टीचर्स, पूरा श्रीराम परिवार और प्रिंसिपल, दोनों प्रिंसिपल ने, हम लोगों ने उसको प्रोत्साहित करके निक्षा को देते थे कि आप बेटा आगे बढ़ो और आप आपका सफ़र पूरा करो।
ઓકે, શું કહેશો? દીકરી સાથે સાયકલિંગ યાત્રા, લાંબી યાત્રા શરૂ કરી હતી, પરત ફર્યા છો, શું કહેશો?
દીકરી સાથે એવું છે કે હું પોતે માઉન્ટેનિયરિંગ ફિલ્ડ સાથે સંકળાયેલો છું અને સ્પોર્ટ્સ ફિલ્ડ સાથે સંકળાયેલો છું. ઘણા બધા છોકરાઓને મેં માઉન્ટેનિયરિંગ ટ્રેનિંગ ને કેમ્પિંગ અને ઇન કેમ્પસ એક્ટિવિટી કરાયેલી છે. મારી દીકરી સાથેનો અનુભવ કહું કે મને આ રાઇડથી પહેલાં એને રોજ ટ્રેનિંગમાં, રોજ એની નાની સાયકલ હતી પહેલાં તો નાની સાયકલમાં એને ટ્રેનિંગ આપવી બહુ ટફ હતું, કારણ કે પાલનપુરનો અને આપણા રોડ રસ્તાઓનો ટ્રાફિકથી માંડીને બધું જ ધ્યાન રાખવું પડે, વેધરનું ધ્યાન રાખવું પડે, એનું ફૂડનું ધ્યાન રાખવું પડે. આ ટ્રીપ જે અમે ચાલુ કરી અરુણાચલ પ્રદેશથી મુંદ્રા, એની અંદર મોટી સાઇઝની સાયકલ એને ફર્સ્ટ ટાઈમ ચલાવી છે, એની સાઇઝથી થોડી મોટી સાયકલ, તો એને ટ્રાફિક અવેરનેસ થોડું શીખવાડવું પડે, માઉન્ટેન્સમાં કઈ રીતે એને ગેર્સ બદલવાના છે, બ્રિજ આવે છે તો કઈ રીતે ગેર બદલવાના છે, આ બધું જ કરતાં કરતાં રોજ સવારમાં મોર્નિંગમાં એને પ્રોટીનયુક્ત ખોરાક આપવાનો, વેજીટેરિયન છે તો ચણા, બાફેલા કઠોળ આ રીતે આપવાના. એ કરતાં કરતાં અમે આગળ વધ્યા છીએ. 62 ડેઝની અંદર અરુણાચલ પ્રદેશ 505 ઇન્ડિયા મ્યાનમાર બોર્ડરથી અમે ગુજરાત મુન્દ્રાએ અમે સી લેવલે અમારી સફર પૂરી કરી હતી. એની અંદર ઘણા બધા ડિફેન્સના જે છે, ધારો કે આસામ રાઇફલ છે, એરફોર્સ છે, સીઆઈએસએફ છે, આર્મી છે, બીએસએફ છે, આ દરેકના લોકોનો અમને સપોર્ટ સાથે સાથે 1 લાખથી વધારે અમે ટ્રી પ્લાન્ટેશન કર્યું છે. અને જેમ કે વેસ્ટ બેંગોલના ગવર્નર છે, એમને એમના જલ તરંગ પ્રોગ્રામમાં પણ બી અમને બોલાવ્યા હતા અને એમની સાથે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.